નમસ્કાર, હું છું તેજસ પરમાર, મ્યુનિસિપલ કમિશનર જુનાગઢ. ધનતેરસ એટલે કે આજના દિવસથી દિવાળીનું પર્વ શરૂ થઈ રહ્યું છે અને આપણે વિક્રમ સંવત 2081માંથી 2082માં પ્રયાણ કરી રહ્યા છીએ. તે અનુસંધાને હું દૂરબીન મીડિયાના માધ્યમથી જુનાગઢના તમામ રહેવાસીઓને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે જે આવનારું વર્ષ છે એ તમામે તમામના જીવનમાં સુખરૂપ અને શાંતિદાયી નીવડે તેવી પણ હું પ્રભુને કામના કરું છું. સાથે સાથે હું તમામને અપીલ પણ કરવા માંગુ છું કે દિવાળીના પર્વમાં જ્યારે આપણે ફટાકડા ફોડતા હોઈએ ત્યારે આપણે ખૂબ જ સલામતી રાખીએ. મહાનગરપાલિકા તરફથી આપણે ફાયરની ટીમ પણ ઉપલબ્ધ રહેશે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે 101 નંબર ડાયલ કરીને આપણે ફાયરની ટીમને પણ સંપર્ક કરી શકીએ છીએ. પરંતુ આ તમામ ફટાકડા આનંદ અને ઉલ્લાસના પર્વમાં આપણે સૌ સાથે મળીને ઉજવીએ, શાંતિથી ઉજવીએ અને સેફટી રાખીને આપણે ઉજવીએ તેવી હું સૌને અપીલ પણ કરું છું. ફરીથી હું આવનારા નવા વર્ષની દૂરબીન મીડિયાના માધ્યમથી તમામને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.